તો દર્દીઓના જીવ સાથે ખેલ ખેલવાનો પર્દાફાશ થઈ ગયો છે. બોગસ ડોક્ટર અને હોસ્પિટલ સામે કાર્યવાહી કરવામાં આવી છે. બાવળાના કેરાળામાં આખી આખી બોગસ હોસ્પિટલ ઝડપાઈ છે. અનન્યા મલ્ટી સ્પેશિયાલિટી તંત્રએ સીલ કરી નાખી છે. મનીષ અમરેલિયાના સર્ટી પર આ હોસ્પિટલ ચાલતી હતી. તો બાવળાના કેરાળામાં આરોગ્ય વિભાગે દરોડા પાડ્યા હતા. દરોડા દરમિયાન બોગસ ડોક્ટર મળી આવ્યો છે, જે આખે આખી હોસ્પિટલ ચલાવતો હતો. અનન્યા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ચાલતી હતી, જ્યાં દરોડા પાડી હોસ્પિટલને સીલ મારવામાં આવી છે.
આજરોજ બાવળા તાલુકાના કેરાલા ગામ ખાતે અનન્ય મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે એક Viral વિડીયોના બાતમીના મળતા અમે આજરોજ અહીંયા આગળ વિઝિટ કરેલી કેરાલા ખાતે. તો જાણવા મળેલું કે ત્યાં આગળ એક યુવાન વયની દીકરીનું અવસાન થયેલું પરમ દિવસના અને એનો Viral વિડીયો ફરતો થયેલો, જે મારી ધ્યાને આવતા આજ રોજ અહીંયા આગળ વિઝિટ કરી અને તાત્કાલિક અહીંયા સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવેલું, જે અંતર્ગત જાણવા મળેલ કે કોઈ ચાવડા મેહુલ નામનો વ્યક્તિ જે છે, જે નોન મેડિકલ પર્સન છે, એ આ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ચલાવી રહ્યા છે. અહીંયા આગળ સ્ટાફને પણ પૂછતાછ કરતા એ તમામ સ્ટાફ પણ અજાણ હોવાનું માલુમ પડે.